દુનિયાની કુલ વસ્તીમાંથી 100 કરોડ લોકો, એટલે કે 14% લોકો માનસિક સ્વાસ્થ્યથી પીડાઈ રહ્યા છે. એટલે કે દરેક સાતમો વ્યક્તિ માનસિક સ્વાસ્થ્યથી સફર કરી રહ્યો છે. પરંતુ શારીરિક સ્વાસ્થ્યમાં તો લક્ષણો નરી આંખોથી દેખાય છે, જેમ કે હાથમાં કંઈ વાગ્યું છે, પગમાં વાગ્યું છે, કોઈ મોટું ઓપરેશન કર્યું છે, તો બધાને આપણે ગેટ વેલ સૂન કહેતા હોઈએ છીએ. પરંતુ માનસિક સ્વાસ્થ્યના સિમ્ટમ્સ એ સામાન્ય નરી આંખોથી દેખાતા નથી અને એટલે આવા વ્યક્તિઓને પણ મદદની જરૂર હોય છે, એમને પણ ગેટ વેલ સૂનની જરૂર હોય છે. અને આ જ સંદર્ભમાં 10 સપ્ટેમ્બર સુસાઇડ પ્રિવેન્શન ડે, એટલે કે સુસાઇડલ ટેન્ડન્સી અને સુસાઇડ આ પણ એક માનસિક રોગ છે અને આવા લોકોને પણ પ્રિવેન્ટિવ રીતે મદદની જરૂર છે. આ જ સંદર્ભે કાલે 10 સપ્ટેમ્બર સ્વામિનારાયણ કોલેજમાં વિદ્યાર્થીઓને આ જ સંદર્ભમાં સંવાદ માટે હું જઈ રહ્યો છું અને આપના માટે પણ હરેક ઉંમરના લોકો માટે લવ you જિંદગીના સંદર્ભમાં સારી સારી ટિપ્સ રીલના માધ્યમથી પહોંચાડીશ. અગર જો તમે પણ એ સાત વ્યક્તિમાંથી એક છો તો ગેટ વેલ સૂન. અમે બધા જ મેન્ટલ હેલ્થ પ્રોફેશનલ આપની સાથે છે. નિસંકોચ આપ સંપર્ક કરી શકો. ધન્યવાદ.